મિત્રો, મારું નામ રેખા છે. હું બત્રીસ વર્ષની એક વિધવા છું અને મારી આંખોમાં હજી પણ એક ઝાંખી આશા બાકી છે, જે મારા જીવનના દુઃખોને પાર કરવાની તાકાત આપે છે. મારી પાસે મારી ચાર વર્ષની દીકરી નીતુ છે, જે મારા જીવનનો એકમાત્ર આધાર છે. પાંચ વર્ષ પહેલાં મારા લગ્ન વિજય સાથે થયા હતા. વિજય શહેરમાં એક બેંકમાં નોકરી કરતો હતો. તે ખૂબ જ શાંત અને પ્રેમાળ હતો. અમારું ગામ નાનું હતું, પણ વિજયની નોકરીના કારણે અમારી આર્થિક સ્થિતિ સારી હતી. અમારું જીવન ખુશીઓથી ભરેલું હતું. વિજય નીતુને ખૂબ પ્રેમ કરતો અને તેના ભવિષ્યના સપના જોતો, પણ નીતિને કંઈક બીજું જ મંજૂર હતું. એક વખત દિવાળીના તહેવાર માટે વિજય શહેરથી ગામ આવી રહ્યો હતો. અમે બધા તેની રાહ જોતા હતા, પણ તે રાતે એક ફોન આવ્યો અને મને ખબર પડી કે રસ્તામાં વિજયની બસનો અકસ્માત થયો અને તેનું મૃત્યુ થઈ ગયું. તે સમાચારે મારું આખું જીવન હચમચાવી દીધું. મારી આંખો સામે અંધકાર છવાઈ ગયો અને લાગ્યું કે હવે હું જીવી નહીં શકું. પણ નીતુની નાનકડી આંખો જોઈને મેં પોતાને સંભાળી. તેના માટે મારે જીવવું હતું. વિજયના અવસાન પછી અમારી આર્થિક સ્થિતિ નબળી પડવા લાગી. ઘર ચલાવવું મુશ્કેલ બની ગયું. મારે કંઈક કામ કરવું જરૂરી હતું. આથી હું ગામના એક ખેડૂત છગનની વાડીએ કામ કરવા જવા લાગી. ગામના બધા છગનને મુખીના નામે ઓળખતા, કારણ કે તે બહુ ઓછું બોલતો. છગન પાસે મોટી વાડી હતી, જ્યાં કપાસ, બાજરી અને શાકભાજીનું વાવેતર થતું. હું રોજ સવારે નીતુને પડોશીના ઘરે મૂકીને વાડીએ જતી. કપાસ વીણવો, બાજરી કાપવી કે ખેતરમાં નીંદણ કરવું, આ બધું હું કરતી. શરૂઆતમાં મને આ કામ ભારે લાગતું, પણ નીતિનું ભવિષ્ય યાદ આવતું તો હું દરેક દુઃખ સહન કરી લેતી. છગન એક સાદો અને ઈમાનદાર માણસ હતો. તે લગભગ પાંત્રીસ વર્ષનો હશે. લાંબો, ગોર વર્ણો અને તેની આંખોમાં એક શાંત ચમક હતી. તે બહુ ઓછું બોલતો, પણ જ્યારે તે બોલતો, તેના શબ્દોમાં સચ્ચાઈ હતી. શરૂઆતમાં અમારી વચ્ચે બહુ વાત ન હતી. હું મારું કામ કરતી અને તે પોતાની વાડીનું કામ સંભાળતો. પણ ધીરે ધીરે જ્યારે હું થાકીને ઝાડ નીચે બેસતી, તો તે પાણીનો ગ્લાસ લઈને આવતો અને કહેતો, રેખા, થોડું પાણી પી લે, બહુ ગરમી છે. તેની આ નાની કાળજી મને સ્પર્શી જતી. એક દિવસ શરદ પૂનમની રાત હતી. આકાશ ચાંદનીથી ઝળહળી રહ્યું હતું. હું વાડીએ કામ પૂરું કરીને ઘરે જવાની તૈયારી કરતી હતી. નીતુ પણ મારી સાથે હતી, કારણ કે પડોશીને તે દિવસે ગામ બહાર જવું હતું. અચાનક નીતુ ખેતરમાં દોડતા દોડતા પડી ગઈ અને તેના પગમાં થોડું લોહી નીકળી ગયું. હું ગભરાઈ ગઈ. મેં તેને ઉપાડી, પણ મારા હાથ ધ્રુજી રહ્યા હતા. છગન ત્યાં હાજર હતો. તેણે તરત જ નીતુને ઉપાડી અને બોલ્યો, રેખા, ગભરાશ નહીં, હું નીતુને ડૉક્ટર પાસે લઈ જઈશ. તેણે પોતાની બાઇક કાઢી અને અમે ગામથી ચાર કિલોમીટર દૂર આવેલી હોસ્પિટલે પહોંચ્યા. ડૉક્ટરે નીતુના પગ પર પટ્ટી બાંધી અને કહ્યું, ચિંતા ન કરો, નાની ઈજા છે, થોડા દિવસમાં ઠીક થઈ જશે. તે રાતે જ્યારે અમે ઘરે પાછા આવ્યા, હું નીતુને સુવડાવીને રસોડામાં ગઈ. મેં છગનને કહ્યું, છગન, આજે તું ઘરે જ જમી લે. તે નીતુની ખૂબ મદદ કરી. તે થોડો સંકોચાયો, પણ પછી માની ગયો. શરદ પૂનમની ચાંદનીમાં અમે બંને એક સાથે જમ્યા. નીતુ સૂતી હતી અને ચાંદનીનો પ્રકાશ અમારા ઘરને રોશની આપી રહ્યો હતો. તે રાતે મેં છગનની આંખોમાં એક અજાણી ચમક જોઈ, જેમાં મારા માટે ચિંતા અને પ્રેમ હતો. છગન મારી અને નીતુની નાની મોટી જરૂરિયાતનું ધ્યાન રાખતો. ક્યારેક બજારમાંથી નીતુ માટે રમકડું લઈ આવતો, તો ક્યારેક મારા માટે શાકભાજીની થેલી. મેં હિંમત કરીને છગનનો હાથ પકડ્યો અને કહ્યું, છગન, તું મારી અને નીતુનો ખૂબ ખ્યાલ રાખા છો. તારા વગર મારું જીવન અધૂરું લાગે છે. શું તું મારી સાથે લગ્ન કરીશ? છગન થોડો ચોંકી ગયો. તેણે ધીમેથી કહ્યું, રેખા, હું તો એક ગરીબ ખેડૂત છું. ગામના લોકો શું કહેશે? તેઓ મને મુખી કહે છે અને તેઓ વિચારશે કે મેં તારી મજબૂરીનો લાભ લીધો. મેં તેની આંખોમાં જોઈને કહ્યું, મને ગામની કે સમાજની પરવા નથી. મારા માટે તારો પ્રેમ અને વિશ્વાસ જ મહત્વનો છે. છગનની આંખો ભીની થઈ ગઈ. અમે નક્કી કર્યું કે અમે લગ્ન કરશું.
એક દિવસ અમે ગામના મંદિરમાં ગયા અને સાદગીથી લગ્ન કરી લીધા. નીતુ અમારી સાથે હતી અને તેના ચહેરા પર ખુશી જોઈને મારું દિલ ભરાઈ આવ્યું. મારા માતા પિતાને પણ આનંદ થયો, કારણ કે તેઓ જાણતા હતા કે છગન એક સારો માણસ છે. આજે અમે ત્રણેય, હું, છગન અને નીતુ, એક ખુશહાલ પરિવાર છીએ. છગન મારી અને નીતુની ખૂબ કાળજી રાખે છે અને તેની સાથે મારું જીવન ફરીથી ખીલી ઉઠ્યું છે. મિત્રો, જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, આશા અને હિંમત ક્યારેય ન છોડવી જોઈએ. સાચો પ્રેમ એ નથી જે સમાજના નિયમો કે પૈસાને જુએ, પણ સાચો પ્રેમ એ છે જે મુશ્કેલ સમયમાં તમારી સાથે ઊભો રહે અને તમારા પરિવારને પોતાનો ગણે. રેખા અને છગનની વાર્તા આપણને શીખવે છે કે પ્રેમ અને વિશ્વાસથી દરેક અડચણને પાર કરી શકાય છે અને જીવનને ફરીથી ખુશીઓથી ભરી શકાય છે. જો તમને આ વાર્તા ગમી હોય તો તમારા વિચારો કોમેન્ટની અંદર જરૂર લખશો. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવી હતી. કૃપા કરીને તેને અન્યથા ન જોશો. આવી જ વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બે બેલ આઇકન દબાવી રાખો, જેથી અમારો નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી રહે. ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો. ધન્યવાદ મિત્રો.